જય દ્વારકાધીશ. હું એન્જલના પપ્પા અલ્પેશ છું અને મારી વાઈફનું એક ઓરિજિનલ એકાઉન્ટ છે અનિતા નાથ બાવા. એના નામ પર ઘણા બધા ફેક એકાઉન્ટ બની રહ્યા છે અને પૈસા માંગી રહ્યા છે, ફ્રોડ કરી રહ્યા છે. તો સૌથી પહેલું એકાઉન્ટ છે અનિતા નાથ વાળા લખ્યું છે અને ડોટ છે. એકાઉન્ટ ઉપર ફોકસ કરજો રાહુલભાઈ. અને બીજું એકાઉન્ટ છે અનિતા ડોટ નાથ બાવા. આ બધા ફ્રોડ કરી રહ્યા છે. ત્રીજું એકાઉન્ટ છે અનિતા નાથ બાવાસ 1011. તો સાયબર ક્રાઇમ પોલીસને હું એક રિક્વેસ્ટ કરું છું કે આમના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે અને તમામ લોકોને કહું છું કે આ લોકો જે ચેતાજો, મારી વાઈફનું ઓરિજિનલ એકાઉન્ટ છે અનિતા નાથ બાવા અને બ્લુ ટીક છે. તો જય દ્વારકાધીશ. થોડું સાવચેતીને રહેજો. હાલ હું પોલીસ સ્ટેશન જઈને આ લોકો ઉપર પોલીસ કેસ કરી રહ્યો છું. તો દરેક લોકો કંઈ પર ફંડ ટ્રાન્સફર કરતા નહીં.